તો કેમ છો બધા મિત્રો, મજામાં? અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને આજ અમે બનાવવાના છે આ carbide gun.
તો જો આ carbide gun છે, આપણે પહેલા બનાવી હતી, હવે આવી આપણે બીજી તમને બનાવીને બતાવીશું. તો આમાં કેવો અવાજ આવે ને કેવી રીતના બને અને એનું કેવું કેવું મટીરિયલ લાગે, કેટલાનું આવે એ તમને માંગરોળ જઈને તમને બતાવીએ. ચાલો તો આપણે રસ્તામાં મળશું.
તો હાલો હવે અમે જાય અહીંથી માંગરોળ અને આના માટે બધી મટીરિયલ લેતા આવીએ. તમને ફૂલ વિડીયોમાં બન્યા રહેજો, કેવી રીતના બને અને કેવો અવાજ આવે ફૂલ રિવ્યુ બતાવીશું તમે અમને. અને અમે આ બની જાય ને ગન, પછી એનો ગીવ અવે કરવાના છે, તો તમે વિડીયો સેટ સુધી જોતા રહેજો. અમારો એક લકી વિનરનો આ અમારે ગીવ અવે કરવાનો છે, એટલે એ એક ગિફ્ટમાં આપવાનું છે. બરોબર?
બરોબર.
બરોબર. તો ચાલો મિત્રો, અમે નીકળી ગયા માંગરોળ જવા અને મટીરિયલ લેતા આવી. વિડીયો બન્યા રહેજો. તો મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા પીવીસી નો માલ લેવા, જે ગન બનાવવાની છે એના માટે. બસ ન્યા ક્યાં જવા? તો આપણે હવે માલ લઈ લઈએ પીવીસી નો જે ગન બનાવી એના માટે. ભાઈ ઓલો બનાવવાનો આપી જો ને, એટલે ઉતર 2 ફૂટ કાઢી દેજો, નહોતો આવતો. હવે આપણે 2 ની પીવીસી ની લાઈન ને એક 3 ની લાઈન. કોમેડી વિડીયો મૂકીએ, બાકી આ આવા ચેલેન્જિંગ વિડીયો લેવા મૂકીએ. હવે બે પાછળ, એક પાછળનું ઢાંકણું. લઈ લીધો ભાઈ. હલો હાલો, આપણે બધા માલ આવી ગયો. કેટલા છે? 200. લ્યો ભાઈ, નથી છૂટા. 220 રૂપિયાનો આપણો માલ થયો બધો.
220 રૂપિયાનું રેડી. હાલો, તો આપણે આ ગન બનાવવાની હતી, 220 રૂપિયાનો માલ થયો. હવે આગળ જે મટીરિયલ જોઈ એ લઈ લઈએ, પછી આગળ મળી. હાલો મિત્રો, તો હવે આપણે માલ લઈ લીધો ને હવે જરૂર પડશે એક આપણે લાઇટરની. તો લાઇટર લેવા માટે આગળ જવાનું છે. આપણે લાઇટર લઈ આવી. ભાઈ, લાઇટર આપી દો. આપણે જે કાર્બેટ ગન બનાવવાની છે એના માટે લાઇટરની જરૂર પડશે. ઓલો હારા ભાઈ આપી દે. બોલો, ફટાકડો બનાવો. બોલો, ન બને.
મજબૂત ટકાઉ.
કેટલા આના કેટલા હે? હે.
સારી.
હાલો, તો આ 60 વાળું આપણે સારી ક્વોલિટીનું લીધું એટલે જોરદાર.
જોરદાર વિસ્ફોટ થશે. આખા માંગરોળનો ત્રીજા વાળો છે.
ઓલું લાઇટર છે સારું. ઈ નહીં, ઓલો એમાં મોટું કપડું તો આવે. ચાલો, આ લાઇટર આપણે લઈ લઈએ, પછી આગળ મટીરિયલ જોઈ લઈ લઈએ. મિત્રો, તો ફાઇનલી આપણે લાઇટર લઈ લીધું. આ 60 રૂપિયાનું આવ્યું, આપણે સારી ક્વોલિટીનું લીધું. બાકી 20 રૂપિયાથી પણ ચાલુ થાય છે લાઇટર. તો હવે આગળ આપણે રેડી આવે બે? હા.
કોનો જૂઠું રાખીને આવ્યો.
તો ફાઇનલ મિત્રો, બધો સામાન લઈ અને અમે આવી ગયા. આ બે, એક બેની લાઈન છે ને એક ત્રણની લાઈન છે. ત્રણની લાઈન છે એ આપણે 1.5 ફૂટ લીધી છે અને બેની લાઈન છે એ આપણે 2 ફૂટ જેટલી લીધી છે, બરોબર. પછી એના આ મોટું લીધું છે 2 3 જોઈન્ટ કરવાનું અને આ પાછળનું ઢાંકણું લીધું છે. તો અને બીજી જરૂર પડશે આપણે એક એમસીલની જરૂર પડશે, બીજું આ એનું સોલ્યુશન છે ચોંટાડવા માટે, અને આપણે એક ફેવિક્વિકની જરૂર પડશે અને એક લાઇટરની જરૂર પડશે. તો આપણે જે આ લાઇટર લીધું છે એ 60 રૂપિયાનું આવ્યું. પછી આ તો ફેવિક્વિક તો અમારી પાસે હાજરમાં જ હતી. આ 10 રૂપિયાનું સોલ્યુશન છે, 20 રૂપિયાની એમસીલ લઈ લીધી આપણે, અને આ સામાન 220 રૂપિયાનો છે તો એ તમને ખબર જ છે. તો હવે આપણે બનાવવાની શરૂઆત કરીએ. તો પહેલાં તો આપણે છે એ આને જોઈન્ટ કરી દેવાનું છે સોલ્યુશનથી. આવી રીતના આ આમ જોઈન્ટ કરવા,
આ બાકી આ મારી દેવાનું.
આમ જોઈન્ટ કરવાના છે આ બે ભાગ. તો આ સોલ્યુશન લગાડી દઈએ આપણે. અને મિત્રો, આ એક ખાસ ધ્યાન રાખવાનું છે કે સોલ્યુશન વ્યવસ્થિત લગાડવાનું છે આપણે આ ફિટિંગમાં.
અને આવી રીતના એક સાઈડ આ ત્રણની લાઈનનું મોઢું આપણે ફિક્સ કરી દેવાનું છે.
આખું આખું બરોબર જ નહીં.
થોડુંક આવી રીતના પ્રેશર આપશો એટલે બેસી જાય, સમજે?
આમાં સોલ્યુશન હતું.
હવે એકદમ આ ફિક્સ થઈ ગયું. હવે આમાં આપણે બેનું મોઢું લગાડવાનું છે, જે અહીંયા આવી છે. હવે એને આપણે જોઈન્ટ કરી દઈએ.
પાછળ આ દાંતવાળી નથી મારવું, ઓલું કાપીને પેલા નાખી દેવું.
હવે આ જોઈન્ટ કરવાનું છે આપણે પહેલા.
યા યા કરવીને કાકા.
નાખ. હવે આ મોટું જોઈન્ટ કરી દઈએ આપણે. આને ફિક્સ કરી દીધું. હવે કંઈક આવી રીતના આ જોઈન્ટ કર્યું એટલે કંઈક આવી રીતના આપણું બની ગયું છે. તમે જોઈ શકો છો. લાગ્યું ને બરાબર?
ના, અમને કઈ ન થાય.
તો વાંધો નહીં. હવે પહેલાં તો આપણે આ ફિક્સ કરતા પહેલાં છે ને એમાં એક આપણે અહીં હોલ પાડવાનું છે.
પેલા કાપી લેવાનું છે આપણે.
એ આમાંથી એક ટુકડો કાપી લેવાનો છે, જે આપણે અહીં હોલ પાડીશું ને એના માટે બનાવવા માટે. એ તમે આગળ તમને આગળ વીડિયો બતાવે. પહેલાં જો એક એવડો નાનો ટુકડો, અડધા ફૂટ જેટલો, અડધા ફૂટમાંથી થોડોક ઓછો અંદાજે એટલો કાપી લેવાનો છે તમારે. તો મિત્રો આ ટુકડો આમાંથી કાપી લીધો, એવડી સાઈઝનો ટુકડો કાપી લેવાનો છે. પછી એને વચ્ચેથી આવી રીતના કટિંગ કરી દેવાનો છે એક સાઈડનો. જો આવી રીતે. આવી રીતના કટિંગ કરી લેવાનો છે અને એને આની અંદર આવી રીતના ચડાવી દેવાનો છે. તો એ એક ખાસ યાદ રાખવાનું કે આ ફિટિંગ કર્યા પહેલાં એને ચડાવી દેવાનો છે તમારે આવી રીતના. હવે એક આપણે અહીંયા આ એક ઢાંકણામાં પહેલાં હોલ પાડી લેવાનું છે અને કાર્બાઇડ નાખવા માટે એક અહીંયા હોલ પાડી લેવાનું છે સેન્ટરમાં. તો હાલો પહેલાં આપણે હવે એ કરી લઈએ. તો મિત્રો હવે આ છે આપણે હોલ પાડવા માટે આ ગરમ કરી લીધો આવો પાઇપ ગોતીને, અને એને સેન્ટરમાં આવી રીતના આપણે હોલ પાડવા માટે હવે આમાં એ સેન્ટરમાં આપણે હોલ પાડી દેવાનું છે આવી રીતના. આ પાઇપમાં જે ત્રણનો પાઇપ છે એમાં પણ આવી રીતના સેન્ટરમાં હોલ પાડી લેવાનું છે એક, જ્યાંથી આપણે કાર્બાઇડ નાખવાનું રહેશે. અમારી પાસે ડ્રીલ મશીન નથી એટલે અમે આવી રીતના કરીએ ગરમ કરીને. તમારી પાસે જો ડ્રીલ મશીન હોય તો એના દ્વારા પણ તમે કરી શકો. થોડુંક આપણે આ મોટું હોલ કરવાનું છે જેમ બને એમ, જેથી જે કાર્બાઇડની કાકડી હોય એ આસાનીથી વહી જાય.
હવે આવી રીતના વોલ બનીને રેડી થઈ ગયું અને આ ઢાંકણામાં પણ રેડી થઈ ગયું. હવે આપણે આ ઢાંકણામાં છે ને આ લાઇટર આવી રીતના બેસાડી અને પછી એમાં એમસીલ દ્વારા એકદમ સીલ કરી દેવાનું છે. જે અડધું લાઇટર અંદર રહે એવી રીતના આપણે આનું ફિટિંગ કરવાનું છે.
આ કાકી કરી નાખી દે મેં મારી દઈ.
એમસીલ અમારી પાસે ઓલરેડી હાજરમાં હતું એટલે અમે લીધું નથી. તમારે એમસીલની જરૂર પડશે, ન હોય તો લઈ લેવું.
અને રિપેર લાવે થઈ ગયા.
આવી રીતના બે એમસીલમાં અલગ અલગ નીકળે, મિક્સ કરી વ્યવસ્થિત દેવાના છે.
કલર બદલાય ત્યાં સુધી મિક્સ કરવાની રહેશે.
આખું બ્લેક થઈ જાય ત્યાં સુધી મિક્સ વ્યવસ્થિત કરવાનું રહેશે. હવે આમ કરીને અડધું કરી દઈએ. પહેલાં આપણે અંદરની બાજુ એ મારી દઈ, બે બાજુ લગાડી દેવાનું છે.
અંદરની બાજુ આવે ને.
હવે જો આ રીતના કંઈક બની એમસીલ મારીને રેડી થઈ ગયું છે. આવી રીતના લાઇટર ચોંટી ગયું છે, જોઈ લો તમે. હવે એની માથે છે ને એમસીલની માથે તમારે ફેવિક્વિક થોડીક નાખી દેવાની છે, જેથી કરીને એકદમ એ વ્યવસ્થિત એકદમ સીલ થઈ જાય, ત્યાંથી ક્યાંય જરાય ગેસ લીક ન થઈ શકે. જે કાર્બાઇડનો જે અંદર ગેસ બને એ આવી રીતનું થોડું થોડું નાખી દેવાનું છે.
લપેડાઈ જાય છે.
તો આવી રીતના
હા, બસ યાર, મેં લપેડાઈ જાય.
વ્યવસ્થિત ચોંટી જાય એવી રીતના મારી દેવાનું છે અને અંદરની સાઈડે મારી દેવાનું છે. અને મિત્રો, તમે અમારી ઇન્સ્ટાગ્રામ ચેનલ શું કે અમારી ઇન્સ્ટાગ્રામની આઈડી છે the Gujju lion, એમાં પણ ફોલો કરી દેજો, કેમ કે ગીવ અવેનું જે છે ને આપણે વિડીયો, એમાં જ વિનર પણ એનાઉન્સ થશે. એનો જે ગીવ અવે કરવાનો હોય તો એમાં તમે ફોલો કરી નાખજો.
વિડીયો ખાસ જોઈજો. જો આ બની ગયું રેડી કમ્પ્લીટ. હવે આપણે આને ચોંટાડી દેવાનું છે આમાં. આને આપણે સોલ્યુશન મારીને પાછળનું ઢાંકણું એકદમ પેક કરી દઈએ છે.
થઈ ગયો. ખાસ બંધ કરી
આવી રીતના દવા ઊભા થઈને. તો આવી રીતના બની ગયું છે, જોઈ લો તમે. હવે આપણે આને છે ને આવી રીતના
તડાકો બોલી ગયો નીચે કી.
બનીને કંઈક આવી રીતના કમ્પ્લીટ થઈ ગઈ છે આપણે જે કાર્બાઇડ ગન. તો હવે આપણે આને થોડીક વાર સુકાવા દઈએ અને પછી તમને આને કાર્બાઇડ નાખી અંદર અને તમને બતાવી કેવી રીતનો અવાજ આવે, કેમ છે. તો વિડીયોમાં બન્યા રહેજો અને અમારી ખાસ ઇન્સ્ટાગ્રામ ચેનલને તમે ફોલો કરી દેજો, કેમ કે જે ગીવ અવે કરવાનો છે ને આપણે આજે ગન કાર્બાઇડ ગન બનાવી એનો એ આપણે ઇન્સ્ટાગ્રામ ઉપર જ એનો વિનર એનાઉન્સ કરવાના છે. તો તમે અમારા ઇન્સ્ટાગ્રામ ચેનલમાં ફોલો કરી દેજો.
કોમેન્ટ કરવાનું ભૂલતા જ નહીં હો.
તો હવે આ ઘડીક આપણે સુકાવા મૂકી દઈએ પછી. તો મિત્રો, આપણે આપણા કાર્બાઇડ ગન જે desi dhadako બનીને તૈયાર થઈ ગયો છે. હવે તમને બતાવું કે આ કેવી રીતના ફૂટે એ તમને હવે બતાવી દઈ. હવે આમાં આપણે આ નાખવાનું છે જે આ કાર્બન છે, જે આપણા ગેસ વેલ્ડિંગમાં ઉપયોગ થાય છે, એ નાખવાનું છે ને એમાં આપણે પાણી નાખવાનું છે અને પછી પેક કરી દેવાનું છે આ ઢાંકણું અને 30 સેકન્ડ જેટલું રહેવા દેવાનું. પછી આ લાઇટર દબાવવાનું છે અને પછી આપણે જોઈએ હવે કેવો એનું અવાજ આવે. હાલો, તો હવે આ 4-5 કાકરીયું છે, હવે આપણે નાની નાની કટકીઓ કરી લેવાની છે અને એ જે અહીંયા નાખી દેવાની છે. પછી આ પાણીની માથે નાખવાનું છે. પછી એને આવી રીતના પેક કરી દેવાનું છે.
જરા કરી ગયું.
હાલો, હવે આપણે હવે લાઇટર છે એ પ્રેસ કરવાનું છે આપણે, પછી જોઈ. હાલો, 1 2 3 કહી દેજો ભાઈ.
1 2 3, જવા દ્યો.
પાણી ની માથે નાખવાનું છે. પછી એને આવી રીતના પેક કરી દેવાનું છે.
જરા કરી ગયું.
હાલો, હવે આપણે જોઈએ એનું.
તાપ બરોબર
રેડી છે ને? તો હવે લાઇટર છે એ પ્રેસ કરવાનું છે આપણે, પછી જોઈએ. હાલો, 1 2 3 કહી દેજો ભાઈ.
1 2 3, જવા દ્યો. ઓ ભાઈ, કાનમાં કઈક. ઓ ભાઈ.
ઓ કરી નાખ્યું યાર, જોટાઈ તો.
તો મિત્રો, આપણે આવી રીતના ગન બની છે, carbide gun. તો હવે આનો જે ગીવ અવે કરવાનો છે એ આપણે ઇન્સ્ટાગ્રામ ઉપર આવી છે, તો કાલીનો વિડીયો આવી જશે, તો બધા એમાં જોઈ લેજો એમાં કેવી રીતના ગીવ અવે છે એ કાલે આવી જશે. તો ત્યાં સુધી કાલ નવો વિડીયો આવી જશે ઇન્સ્ટાગ્રામમાં, તો ચેનલને ફોલો કરી દેજો, લાઈક કરી કોમેન્ટ કરી દેજો. નંબર ઇન્સ્ટા આઈડી છે તો ગુજ્જુ લાયન, એમાં જ આવશે ગીવ અવે. હા,
આમાં સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં હો.
તો કાલ મળીએ, આપણા ઇન્સ્ટામાં ફોલો કરી દેજો.